તો મિત્રો, જો આપણે ખાતર નાખવાનું છે, યુરિયા ભેગું મિક્સ કરવાનું છે. સલ્ટોસ ગોલ્ડ, જે ફર્ટિલાઇઝર સલ્ફર 90% આવે ને માઇક્રો ગ્રેન્યુઅલ્સ કહેવાય. સલ્ટોસ ગોલ્ડ કંપની છે આપણે ટૂંકમાં. જો આ રીતે છે. આ 20 પાલીમાં આપણે આ 3 વીઘામાં એક થેલી થાય, ટૂંકમાં 3 કિલોની આવે થેલી. જો આ 3 કિલોની થેલી આવે, એક વીઘામાં 1 કિલો જોઈએ. તો આને પણ આપણે મિક્સ કરી દઈએ. ચાલો આશીષભાઈ, કાપો. અહીંથી સીધું મારી દઈએ ઉપરથી. હાવ ટૂંકમાં પાવડર હોય એટલે ટૂંકમાં યુરિયા ભેગું નાખવું પડે. મિક્સ યુરિયા કરીએ તો જ આ પૂરું થાય કે નહીં આશીષભાઈ? નહીંતર પછી ન થાય. હવે પોણીક થેલી નાખી દે, અહીં સુધી રાખી દઈએ. પોણીક થેલી નાખી દઈએ, વાં આપણે 2.5 વીઘા જેવું છે. તો જે આ રીતે પોણીક થેલી નાખી દે આશીષભાઈ. નીચે રાખી એટલે ટૂંકમાં ઉડે નહીં. આ ટૂંકમાં ગ્રોથનું કામ કરે અને ઝાડવું મજબૂત બનાવે મિત્રો તુવેરનું. હવે આને મિક્સ કરી નાખશું આપણે. થોડુંક હજી નાખી દે. બસ. હવે જે વધઘટનું છે એ અહીં નીચે મૂકી દે. બે વ્યવસ્થિત ઓલું પેક કરી દે, આમ માથેથી ઓલું વારી દે. અને જો આને હવે મિક્સ કરી નાખશું. તો હાલો આશીષભાઈ, હવે મિક્સ કરી નાખીએ આપણે. મિક્સ કરવાની હાલ, આને મિક્સ કરવા લાગતો રોમા. હવે હાથે હાથે મિક્સ કરી નાખીએ. તો ચાલો, મિક્સ કરવાનું કામકાજ હાલે. આ રીતે મિક્સ કરતું જવાનું. ઉડાડી તો હા ઉડી જાય, એટલે પહેલાં હાથે હાથે કરી નાખીએ ને પછી હાલશે. હા, જો એ રીતે અત્યારે મામી કેમ મારે, જો કલર બદલતો જાય. જો આ રીતે મિક્સ કરી નાખીએ ભાઈ સલ્ફર આપણે, અને પછી છાંટવાનું કામ થાય 2.5 વીઘામાં. તો ચાલો મિત્રો, ખાતર પણ ભેળવાઈ ગયું ને હવે નાખવાની પ્રક્રિયા ચાલુ થાય. મિત્રો, જો આ સલ્ફર ને યુરિયા મિક્સ કરી ને આ રીતે જો પાલી ટૂંકમાં છે ને વાવણીયામાં નાખવાનું કામકાજ હાલે. અહીંયા આપણે તેર આયરું છે ને, હવે સારી થઈ ગયું તુવેર ભાઈ, તો હવે વ્યવસ્થિત થઈ ગઈ તુવેર. જો આ રીતે ત્રણ ત્રણ પાલી નાખી અને હવે શરૂઆત કરી દે હું. જો આમાં અને થળિયામાં સ્વેચ્છા ભેજ છે, બહુ નથી, એવું લાગશે તો પાછું પાઈ દે હું. હવે નાખવાની શરૂઆત કરી દઈશું. રોમાએ નાખવાની શરૂઆત કરી દીધી. આ રીતે એક નાખી જાય. આશીષભાઈ જો વાવણી તૈયાર કરીને આવ્યા ને આપણે જો હાથમાં ભંભુટિયું લઈ લીધું, તો આપણે શરૂઆત કરી દેવું. તો આ રીતે બસ જો આપણી તુવેર છે 2.5 વીઘાની ભાઈ, ને આમાં સલ્ફર ને યુરિયા નાખવાનું કામકાજ હાલે. તો ચાલો મિત્રો, તુવેરમાં ખાતર નાખવા. હવે અહીં પૂરું થાય પછી તમને બતાવી.
તો આ છે ગીરની મોજ ભાઈ, તુવેરની મોજ. ચાલો આપણે વર્ગી જાય ખેડૂતનું કામકાજ. જો એક ઉથલ મારી દીધી મિત્રો, જો આ રીતે કંઈક હાથ ભરાઈ ગયા આપણા. જો હવે ખાતર એવો કરો વર્ગી ગયો, પાછી ભરવાની શરૂઆત કરી દીધી. હવે સાત આયરું છે કાં ના, આ રીતે ફૂલ પણ જો ખુલવા વર્ગી ગયા તુવેરમાં મિત્રો. તો હવે એક ઉથલ લાગીને પછી એકાદી આયર રહે કા લગભગ. હવે આ છ આયર લઈ લેવું એટલે એકાદી રહે. જો આ રીતે ધોરા ધોરા હાથ થઈ જાય, હું માને જો હાથ ધોરા ધોરા થઈ ગયા, આશીષભાઈને થઈ ગયા, મારે ફાઇનલ થઈ ગયા આ રીતે. જો આ સલ્ફરનું કપડાં થઈ ગયા ને, આપણા કપડાં પણ જો થઈ ગયા એમ કઈ રમા. તો સલ્ફર અને યુરિયા મિક્સ કરીને છાંટવાનું કામકાજ ચાલે. જો આ રીતે નાખી જાય, દેખાય કાયદેસર ઉડે જાય ને, જે આ રીતે કાયદેસર ઉડે જાય. તો ચાલો હવે આપણે વર્ગી જાય, બાકી આપણે પાછળ રહી જાઓ. આશીષભાઈ કરી દીધું શરૂ. ફાઇનલ ભાઈ છેલ્લી હાર રહી. પછી જો આપણે છે ને આ વાતાવરણ જો આવું થયું ને એટલે તાલપત્રી ઢાંકી દે કાં આશીષભાઈ? તો આશીષભાઈ હકલો વર્ગી ગયા અને આ બાબરા ભૂત જેવા થઈ ગયા. આશીષને કેમ વાંધો નથી આવ્યો? આશીષ, તારો હાથ નથી બગડ્યો? તારે નથી બગડતો જોયો, મારે જ જો બગડી ગયા. જો આ બે હાથ બગડી ગયા દેખા. તો શેરી હારમાં અત્યારે રોમા સાટે ખાતરને જો આપણે આ દેખાય ને એ આપણે માંડવિયાનો ઢેગલો થઈ ને સેફટી કરી લેવાની છે. એનું કારણ કે વાતાવરણ બે ત્રણ દી કઈ કે જે આ રીતે ખરાબ ખરાબ રહે ને, અત્યારે હાલમાંય ખરાબ જ છે. તો હાલો માંડવિયાનો ઢેગલો ઢાંકી દઈએ ફાઇનલ. રોમા છે એ ખાતરની હાર પૂરી કરી દઈએ એટલે અહીંનું કામકાજ થઈ જાય પૂરું મિત્રો. તો ચાલો આપણે હવે માંડવિયું ઢાંકી દઈએ પછી. અને જો આ શૈલી હાર લઈને રોમાં પૂગી ગયું. ચાલો હવે આપણે માંડવિયું જો આ તાલપત્રી છે ઢાંકી દઈએ એટલે કામકાજ થઈ જાય પૂરું છે. પછી છેલ્લી પછી પહેલી આપણે ખાતર નાખી દીધું, પછી જો આ સ્પેશિયલ લીધો ગળ્યો તે. હાલો તો આ બધી તૈયારીઓ થઈ ગઈ, બધા પાણી સાબાઈ ચડાવી લ્યો, એનું કારણ છે કાંઈ ભેજવાનું ખેતર છે. આપણે 3.5 વીઘાનું છે. તો પછી પેલી ખાતર 3 કિલો સલ્ફરને થોડુંક ઓલામાં વધાર્યું તો આપણે જે 2.5 વીઘા સાઈડ તો કરી દઈએ શરૂઆત અહીં પણ. તો વિડીયોમાં બનાવી રહેજો મિત્રો. સલ્ફર અને યુરિયા મિક્સ કરી અને તુવેરમાં છાંટવાનું કામકાજ છે મિત્રો. ફાઇનલી સલ્ફર અને યુરિયા નાખવાનું પૂરું કામકાજ થઈ ગયું. જો આ રીતે સફેદ સફેદ દેખાય ને, જો આ બાજુ સફેદ સફેદ લીટા દેખાય, એ આશીષભાઈની હાર હતી.
એમાં નાખવાનું કામ કર્યું તો સેલી આવી રહી રમાઈ જો પૂરી કરી લીધી. હવે બકાલાના છોડ છે, રીંગણી ને મરચી ને એવું બધી છે ને, જે આ દેખાય ને એ ચણા અને મગ છે ટૂંકમાં. તો આજનું કામકાજ હતું આપણું તુવેરમાં ખાતર નાખવાનું કામકાજ, સલ્ફર અને યુરિયા, જે સલ્ફર 90% આવે એ ટૂંકમાં ગ્રોથનું કામ કરે છે મિત્રો. તો વિડીયો કેવો ગમ્યો તે કોમેન્ટ કરીને જણાવજો અને લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.